ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં બસો પચાસ જેટલા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી અને આંખના ઓપરેશન માટે અઠ્યાવીસ દર્દીને મોકલવામાં આવ્યા હતા. તેમજ મોતિયાના દર્દીને ઓપરેશન પણ કરી આપવામાં વ્યવસ્થા કરાઈ હતી અને અન્ય રોગોનું પણ નિદાન કરવામાં આવ્યું હતું.
માનવ સેવા ટ્રસ્ટ આયોજિત આજના આ સર્વરોગ નિદાન કેમ્પની અંદર આજના મુખ્ય દાતાશ્રી પ્રભુદાસભાઈ ભલાણી અને એમનો પરિવાર, સ્વર્ગવાસ એમના પુત્ર ભાઈ શ્રી હર્ષના આત્માને પ્રભુ શાંતિ આપે માટે આજના મુખ્ય દાતાશ્રી છે. આ નિદાન કેમ્પની અંદર લાલજીભાઈ રાઠોડ અને એમની ટીમ કે જે માનવ સેવા ટ્રસ્ટ ચલાવે છે તે રોજે નિરાધાર વૃદ્ધોને સો જેટલા ટિફિન પહોંચાડે છે. કોટેજ હોસ્પિટલ ઉપલેટાની અંદર જે દર્દીઓ આવે છે તેને પણ વિનામૂલ્યે ટિફિન આપે છે. જે કોઈ સગર્ભા બહેનો અને જેને નાનું સંતાન છે એમને શીરો, સુખડી, જે કાંઈ ખાવાનું થતું હોય એ ટેપ ટિફિન વિનામૂલ્યે ત્યાં પહોંચાડે છે અને ઉપલેટાની અંદર અનેક સેવાકીય કાર્ય કરે છે. પર્યાવરણને બચાવવા માટે પણ એવી તનતોડ મહેનત કરે છે અને તેનું એક માનવ સેવા ટ્રસ્ટ માટેનું એક નવું ભવન પણ નિર્માણ થઈ રહ્યું છે. તો આ તકે માનવ સેવા ટ્રસ્ટ અને આજના જે દાતા છે એ બંનેનો ખૂબ ખૂબ આભાર કે જે ઉપલેટાની જનતા માટે આવા કોઈ પણ સ્વાર્થ વગર નિસ્વાર્થ સેવા ભાવનાથી જોડાયેલ છે અને સતત અને સતત આવી નિસ્વાર્થ સેવા કરે છે. અને આજના કાર્યક્રમની અંદરથી હું પણ એક બોધપાઠ લઉં છું કે મારા સ્વર્ગવાસ પુત્ર દીપ વરુની યાદમાં માર્ચ મહિનામાં એમની પુણ્યતિથિ હોય, માર્ચ મહિનાના કેમ્પના દાતા તરીકે પણ હું આજે જાહેરાત કરું છું. જય હિન્દ, જય ભારત.